દૂધના ખેડાની જોગીની હું માતા છું.
સાચી.
એ આ સભાઈ, આ ભૂમિ, આ ગાજી અને આ બંસી.
ભાઈ, ભાઈ.
એ મારી આવતી એક ઉગતા ભોરની મેલડીના લાલા રોમ રોમ જવાબ.
બાપો, મેલડી બાપો.
એ રમેશ પાવળીયા.
ભાઈ, ભાઈ.
હું જોગીની માતા છું.
બાપો, ગુરુ મારી.
હું બેહડલના ગુંદરાની માતા.
બાપો.
એ ભાઈ, દાડો ઉગે.
ભાઈ.
દાડો ઉગશે, મારા મેલડીના ફૂલે કા સડી જશે ભાઈ.
બાપો, જય બાપો.
પણ કદે ભગવાનના દરેક હોનામાં ભીખ માગીને તારા સોપડાનું 100 રૂપિયાનું લેણું ન ચૂકવું, આવું દેહમાં મને દેવું ન કહેવાય.
બાપો, જય બાપો.
સાચી.
પછી પાવળિયા. દાડો ઉગે, હું બંસા જ કરું. પણ આ ગાદી ઉપર આવી હોય ને કદે કા શિકોતરના વિવાહમાં આલ્યા હોય અને આ સંદડી ઉપર રોમ રોમ મેં લાયા હોય.
બાપા.
હે ભગવાન.
ખરા ભગવાન.
પછી અંકિશ. તમે મને બીજી વાર ભુવન દીકરો લાગ્યા.
હા, મળી.
પછી કોઈ મની દુખિયારું બેઠું હોય.
મળી.
કોઈ સુખથી વિવાહ માલવા આવ્યું, કોઈ દુઃખથી વિવાહ માલવા આવ્યું, રમેશ પાવળિયા.
ભાઈ, ભાઈ.
એ ભગવાન. પછી મારો ભગવાન છે. મેં કોઈ દાડો દુનિયામાં રોમ નહીં ઘટ્યા.
મળી.
મેં રોમ નહીં, બોસ માળા ભરીને રહું. એ ભગવાન. પછી ખાટલા મૂકવું છે, 6 મહિનાનો ઘોડી હે તો 6 મહિનાનો કાળને મજા ના કરાવો તો આઈ કે હું જોતી નહીં, માનતા નહીં કહેવું. પછી કળકુવાસી આકાશ ભાઈ, હિતા બરોબર. આજે વિવાહ માલવા આવી પણ કોઈ કુવાસી દુખિયારી છે. શું કહું છું ભાઈ? કોઈ કુવાસી દુખિયારી બેઠી છે. મારો ભગવાન કે છે.
આખી રાતના જે કુંવાસી દુખિયારી.
એ રમેશ.
ભાઈ, ભાઈ. આખી રાતના કુંવાસી.
મો દાડો ઉગે.
ભાઈ, ભાઈ.
તો મન ભણાવે ને મો ભણો એવી ગોરી માતા નથી.
મોઈ કોણ?
રમેશ પાવળીયા દેવશરીમાં
એ ભાઈ.
કે પરબત પાવળિયા મેળાનો રબારિયા મારી પંચમાં બેઠો છે.
કે પેલા કુવાસી બે ફોન થઈને પડી હતી. તેના દેવનો અધિકો તો મોકલો.
બાપુ જી બાપુ.
ભાઈ, મો જગતમાં જોગીની માતા હોય રમેશ પાવળિયા.
ભાઈ ભાઈ ભાઈ
ઓછા બેઠાનું પરમોનું માતા રાખ્યું.
બાપુ જી બાપુ, ધન્યવાદ.
પણ ભાઈ કહે છે, તારા કાપડીની કુવાસી હોય કે તમે દુનિયાના ચડાવી કુવાસી, એને કે તારા વેણે સુધાર દે. શું ભાઈ, તારા વેણે સુધાર દે. દુનિયામાં કોદાળો રૂવાડું ફરકવા જુદા એ કે જોગીની મેળી નહીં કહેવો.
બાપુ જી બાપુ.
પછી ભાઈ બરોબર. હે ભગવાન, કે દુનિયામાં જોગીની માતા હોય, કદી તારા ઓઢવાના ગોંદરામાં કદી શેમાં શેમાડા વધી આવી હોય.
ખરા બાપુ.
હે ભગવાન.
બાપુ જી બાપુ.
બોલે છે બા.
ભાઈ, તો ઘણું વાતું છે, કળિયુગ છે, કળિયુગ દરેક કુવાજી વાંકા વાળી હોય.
હાજુ માડી.
કોઈ કુવાસી એમ નહીં કહેતી મારો વખો નહીં હોય.
આસમાં હું કેમ
નહીં, પબ્લિક ઉઠી બીજા બીજી વાર નથી.
કાક જાણે હું ગાઈએ લાગે.
પછી
બાપુ જી બાપુ.
આ ભાઈ બેઠી રોતી હતી મને.
મળી.
હું ઓળખતી નથી. આવળિયા.
ભાઈ.
મેં મારા રોમ ભાલ્યા છે.
બાપુ જી બાપુ.
મેં રોમની પોસ અમારા બધેલી કદી કા ભૂલે કે હવે આવી પાસે. હે ભગવાન, ભાઈ ચિયા ગોમની છે ને ચિયા ગોમની નથી, મને ખબર નથી.
હું તો ધોવા બે તમને.
પણ રમેશ પાવળીયા ભાઈ ને એટલું કેવું છે, તારી કરતારું બે પડે.
હોવા ભાઈ.
બે તો પડી.
મને ખબર નથી. તું દોઢો મત બોલ્યો.
મને ખબર નથી તો કે ના
કોકનું હારું હાથ જ થવા જેવું. નકર તો ગાડી મારવા તૈયાર છે બાબા.
ના, વાત રાઈટ છે. તો બોલે મારી માડી.
હા,
ના, માતા તો જબર બોલે.
અમારી સાક્ષી તમારી ના પર એટલે અમારી પર.
પછી પાવળિયા રમેશ.
ભાઈ હશે મારી.
હું જોગીની માતા હોય.
બાપો દેવી બાપો.
હું કોઈના ઘરની આબરૂ ખોવા નહીં આવી.
ના ના, અમે
આબરૂ લૂંટવા નહીં આવી હું માતા.
બાપો દેવી બાપો.
પણ પાવળિયા
ભાઈ.
બે ઘર ચાર ભાળી તો બે મઢ ભાલ્યો
છે ભાઈ.
હોય તો ભાઈ હુકારો વાળે.
છે, છે.
જો કદીક મારો એક પણ સવાજ ખોટો આવે તો તા ફૂલે ગમે નકમાં વીરે.
એ એમ કે છે ભાઈ ઘર ધણી.
પછી પાવળિયા.
ભાઈ.
આ તો તને બે ચાર દાખલા પછી હું તને દેરામ ન માલી દે. પછી મોની મોની નો ઝઘડો પડ્યો પૂછ.
પેલા હતું ડફોળ આવી રહ્યો અમને.
બાપો દેવી બાપો.
બતાવો હમણાં આવ્યો.
હે ભગવાન.
વાયર તો વાયર મકાન આયર.
ના, આ કોઈ ના આવતો હોય તો માતાનો વેણ હોભળવાની જરૂરત છે આપણે ભાઈ. બરાબર.
ભાઈ, સાચી વાત.
મોણ કા વાયર.
હોય તો હોય કેવું, ના હોય તો ખોટું હોય કેવું.
પેલા સોડી બેઠી, સોડીને પૂછ્યું આમ કરીને
એ તો બસ પૂછો પૂછો.
એને ઢુકડી કાઢી.
ના છે બે.
ઢુકડી કોઈ બે.
બે વાગે.
કે જો ભાઈ.
ભાઈ.
ભાઈના વશમાંથી અહું પડે ને એ મો જોણે ભાઈ જોણતી છે. ભાઈ જોણે મો જોણે તમે કોઈ જગા જોણતી હતી. ભાઈને વાતડામાં રોગ રહે છે તો એના મો જોગી ની મેળડી હોય.
બાપો દેવી બાપો.
કે ભાઈ હું જગતમાં માતા હોય.